દેશના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદે લોકોની મુશ્કેલી વધારી છે. ઉત્તર પ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, ઓડિશા, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં વરસાદી આફત છે, જેમાં સૌથી વધુ અસર ઉત્તર પ્રદેશમાં થઈ છે. લખીમપુર ખીરી, બહરાઇચ અને ગોરખપુરના કેટલાક વિસ્તારની અંદર તબાહી જોવા મળી રહી છે. બહરાઇચમાં નદીમાં અચાનક પૂર આવ્યું, જેના કારણે ખેતરમાં કામ કરતા 115થી વધુ લોકો ફસાયા. જો કે રેસ્ક્યુ ટીમ તમામને 14 કલાકની ભારે જહેમત બાદ સુરક્ષિત રીતે બહાર લાવી. જ્યારે કે ગોરખપુરમાં રાપ્તી અને રોહિનના પૂરના પાણીમાં અનેક મકાનો, રસ્તાઓ અને સ્કૂલ પાણીમાં ગરકાવ થયા. રાપ્તી નદીમાં પૂરને કારણે બસંતપુરમાં લોકો મુશ્કેલીમાં મુકાયા અને સલામત સ્થળે શરણ લેવા માટે મજબૂર બન્યા. લખીમપુર ખીરીમાં પાણીના ધસમસતા પ્રવાહમાં વાહનો તણાયા. જો કે વાહનમાં સવાર લોકોને માંડ માંડ બચાવી લેવાયા. પ્રશાસને ચેતવણી જાહેર કરી હોવા છતાં પણ જોખમી રીતે પાણીના ધસમસતા પ્રવાહમાં લોકો પસાર થઈ રહ્યા છે.